રાપર ભારત વિકાસ પરિષદની શાખાના નવા હોદ્દેદારોનું ગઠન કરવામાં આવ્યું. પ્રમુખ તરીકે ડોક્ટર પ્રસાદ અને મહામંત્રી તરીકે પારસ ઠક્કરની સર્વાનુમતે વરણી કરવામાં આવી.
રાપરથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. ભારત વિકાસ પરિષદ રાપર શાખાની સામાન્ય સભા યોજાઈ હતી. જાદુ, નાટક સહિતના અનેક કાર્યક્રમો આ પ્રસંગે યોજાયા હતા. ભારત વિકાસ પરિષદ રાપર શાખાની સામાન્ય સભા યોજવામાં આવી હતી, જેમાં હોદ્દેદારોની વરણી કરવામાં આવી હતી. પ્રમુખ ડોક્ટર રાહુલ પ્રસાદ, મહામંત્રી પારસ ઠક્કર, ઉપપ્રમુખ વિપુલ ઠક્કર, ભીખુભા સોઢા, મંત્રી કનકગીરી ગોસ્વામી, ડોક્ટર કનુજી પરમાર, ખજાનચી સવજી ભાટી, સંગઠન મંત્રી અંકિત ચંદે, મહિલા સંયોજિકા અંજનાબેન ચંદે, સહસંયોજિકા કિરણબા જાડેજાની વરણી કરવામાં આવી હતી. સલાહકાર તરીકે ડોક્ટર ત્રિકાલદાસજી મહારાજ, દિનેશભાઈ સોની, રાજેશભાઈ ચંદે, હીરાભાઈ પટેલ, વાડીલાલ સાવલાની વરણી કરવામાં આવી હતી. જાદુગર એમ કુમારનો ભવ્ય રોડ શોનું આયોજન કરવામાં આવ્યું હતું. જાદુના કાર્યક્રમનું અને નાટક "નશો ન કરશો કોઈનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સૌરાષ્ટ્ર કચ્છ પ્રાંત ઝોનના દીપેન પંડ્યા, અશોકસિંહ ઝાલા, મોરારદાન ગઢવી, ડોક્ટર રમેશ દોશી, મનસુખ ઠક્કર, ઈશ્વર ચાવડા, ડોલરભાઈ ગોર, કેશુભા વાઘેલા, ડોક્ટર પ્રતિમા કુમારી, રેણુકા દરજી, ચંદ્રેશ દરજી, વિપુલભાઈ ઠક્કર, શૈલેષ સોની, અમૃત નિસર, અશોક સોની, અરુણભાઈ ગાવંડે, નિરંજના જોશી, ડોક્ટર દેવેન્દ્રગીરી ગોસ્વામી, વિનોદ દાવડા, જયેશ સોની સહિતના લોકો ખાસ હાજર રહ્યા હતા. સંચાલન પારસ ઠક્કર એ કર્યું હતું. આવકાર ડોક્ટર પ્રસાદે આપ્યું હતું અને હોદ્દેદારોના નામની જાહેરાત દિનેશભાઈ સોનીએ કરી હતી. આભાર વિધિ ચંદ્રેશ દરજીએ કરી હતી એમ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા પારસ ઠક્કરે જણાવ્યું હતું.